નમસ્તે મિત્રો, દિવાળી પછી હું આજે આવી ગઈ છું ફરી એકવાર એકદમ ઘરની મજા લાવતા ખરા કાઠિયાવાડી સ્વાદ સાથે. આજે હું બનાવી રહી છું આખી ભરેલી ડુંગળીનું શાક, જે સ્પાઇસી, ટેસ્ટી અને એકદમ ટ્રેડિશનલ ફ્લેવરની સાથે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ ભરેલી ડુંગળીનું શાક.
ભરેલા ડુંગળી બનાવવા માટે આપણે હવે મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે. મેં અહીંયા બહુ મોટી નથી લીધી કે બહુ નાની નથી લીધી, મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે. અને હવે તેમાં આપણે જે મસાલા બનાવવાના છે એ મસાલા એકદમ ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સથી જ મસાલો તૈયાર થાય છે. તો એના માટે મેં તેલ છે, તેલ આપણે માપસર લેશું જેટલું આપણને જરૂર હોય. 1 કપ ધાણા ભાજી છે, કોરિએન્ડર લીવ્સ, આ મરચું છે, લસણ અને લાલ મરચુંની પેસ્ટ છે, થોડો ગરમ મસાલો, આપણે કાઠિયાવાડી સ્ટાઇલ છે એટલે થોડો ગરમ મસાલો, અડધી ચમચી જેવો ગરમ મસાલો છે, 1 ચમચી જેવું મીઠું છે, આ ચાટ મસાલો થોડો ડુંગળીમાં ખાટો સ્વાદ આવે, ટેસ્ટ આવે એના માટે મેં થોડો અડધી ચમચી જેવો ચાટ મસાલો લીધો છે. 1 ચમચી ભરીને હિંગ લીધી છે, મેં રામદેવ હિંગ લીધી છે, તમે કોઈ બી સારી હિંગ લઈ શકો છો અને હિંગનું ટેસ્ટ બહુ સરસ આવે છે. 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર મેં લીધું છે અને 1 ચમચી હળદર લીધી છે. આ બધા ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને આ ઘરેલું સ્વાદ બહુ સરસ આના બને છે આનો. આમાં તમે ગરમ મસાલો જો સ્કીપ કરવો હોય, એડ નથી કરવો તો તમે સ્કીપ કરી શકો છો. એમનામ બી વિધાઉટ ગરમ મસાલા બી સરસ ટેસ્ટ આવે છે ડુંગળી ભરેલાનો. અને હવે આપણે ડુંગળી બધી કટ કરી લેશું, બધી ડુંગળીની છાલ કાઢી લેશું આપણે. જો અહીંયા મેં બધી ડુંગળી છાલ કાઢી લીધી છે. હવે આપણે એક પાણી એથી ધોઈ લીધી છે. હવે ચોખ્ખા પાણીમાં આપણે રાખી દઈશું થોડી વાર માટે. હવે ડુંગળીમાં એક ટીપ છે જે હું આજે તમને શીખવાડીશ. આ જે હાર્ડ ભાગ છે, હાર્ડ, અને આ સોફ્ટ છે, તો આપણે અહીંયાથી કટ નથી કરવાનું, અહીંયાથી કટ કરવાનું છે. આપણે ભરેલી ડુંગળી બનાવીએ છીએ તો અહીંયાથી વચ્ચે આવી રીતે બે કટ મારશું આપણે, કારણ કે જો અહીંયાથી કટ કરશું તો આ ભાગ બધા છૂટા પડી જશે, રાઈટ? તો આપણે અહીંયાથી નહીં, આપણે જે સોફ્ટ ભાગ હોય ત્યાંથી કટ કરવાની છે. આ એક ટીપ છે ડુંગળી ભરેલીની. આપણે હવે બધી ડુંગળી એવી રીતે કટ કરવાની છે. જો નાની હોય ને તો આ એક જ કટ કરવાની છે અને મોટી હોય તો આપણે બે કટ કરશું. આ નાની છે તો આપણે વચ્ચે એક જ કટ કરીએ તો તૂટી ન જાય એ રીતે આપણે કરવાનું છે. જો આ બી મીડિયમ સાઇઝની છે તો આને બી આપણે વચ્ચે એક કટ કરશું. હવે આવી રીતે આપણે બધી ડુંગળી કટ કરી લેશું.
મેં બધી ડુંગળી આપણે કટ કરી લીધી છે આવી રીતે. હવે આપણે ડુંગળી ભરેલા મસાલો કરવાનો છે. ડુંગળી ભરવા માટે એના માટે આપણે એક મરચું, આ 2 ચમચી જેવું આપણે મરચું લઈ લેશું. જો ઓછું લાગે તો આપણે થોડું વધારે એડ કરી શકીએ છીએ. 1 કપ જેવી ધાણા ભાજી છે, કોરિએન્ડર લીવ્સ, એ આપણે લઈ લેશું. 1 ચમચી હળદર છે આપણે એડ કરી લેશું, હળદર એડ કરશું. આપણે હિંગ એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, આપણે મીઠું છે એ બી એડ કરી દઈશું. બધા મસાલા આપણે એડ કરી લેવાના છે હવે. અને આ શાક છે ભરેલી ડુંગળીનું શાક, એ આખો શિયાળામાં તમે ગમે ત્યારે બનાવી શકો છો, બહુ સરસ લાગે છે. એમાં રોટલા જોડે, બાજરીના રોટલા જોડે બહુ સરસ લાગે છે. હવે આપણે 2 ચમચા જેવું, એટલે કે 2 ટેબલ સ્પૂન જેવું આપણે તેલ એડ કરી દઈશું. હવે આપણે બધો મસાલો મિક્સ કરવાનો છે. અને આપણે જો આ લસણવાળું જે મરચું છે એ ઓછું લાગે તો આપણે ઉપરથી થોડું એડ કરશું. મને થોડું મરચું ઓછું લાગે છે તો આ મરચું આપણે એડ કરી દઈશું બધું. જો આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે જે આપણી કટ કરેલી ડુંગળી છે એ બધામાં આપણે થોડો થોડો મસાલો દબાવીને આપણે ભરવાનો છે. જો આવી રીતે આપણે ડુંગળી ભરવાની છે. વચ્ચે એક કટ લગાવશો તો બી ચાલશે, તો ઇઝીલી તમે ભરી શકશો. અને બહુ ભી દઈને બહુ પ્રેસ કરીને મસાલો નથી ભરવાનો, આપણે એકદમ લાઇટ લાઇટ હળવા હળવા હાથે આપણે મસાલો ભરવાનો છે. નકર પછી આપણે જો વધારે ભી દેશું તો આપણી ડુંગળી તૂટી જશે. એટલા માટે આપણે ધીરે ધીરે મસાલો ભરવાનો છે. અને હવે આવી રીતે આપણે બધી ડુંગળી ભરી લેશું.
જો આપણી બધી ડુંગળી ભરાઈ ગઈ છે અને જો આપણી ડુંગળી ભરતી વખતે તૂટી જાય તો આવી રીતે જગ્યા હોય વચ્ચે તો એમાં આવી રીતે મસાલો તમે ભરી શકો છો. જો આ બી ડુંગળી તૂટી ગઈ છે તો તમે આવી રીતે કટ કરીને ભરી શકો છો. અને હવે આપણે ભરતી વખતે એટલો મસાલો આપણો એક્સ્ટ્રા છે, બચી ગયો છે, એ હવે આપણે કુકરમાં ઉપરથી એડ કરી લેશું. આપણે વઘાર કરશું અને પછી ઉપરથી આપણે મસાલો એડ કરવાનો છે. અને આ શાક આપણે કુકરમાં બનાવવાનું છે. કુકરમાં એક સીટીમાં, એક વિસલમાં આપણું શાક સરસ બની જાય છે. અને આપણી ડુંગળી સોફ્ટ હોય તો બહુ વધારે સીટી કે વિસલ લગાવવાની જરૂર નથી, એટલે આપણે કુકરમાં બનાવવાનું છે. હવે આપણે ગેસ ઉપર કુકર મેં ચડાવી દીધું છે. હવે આપણે 2 થી 3 ટેબલ સ્પૂન જેવું આપણે તેલ લેશું. તેલ આપણે થોડું લેશું કુકરમાં, કારણ કે આપણે મસાલામાં બી તેલ એડ કર્યું છે એટલા માટે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે 1 ચમચી હિંગ એડ કરવાની છે. તેલમાં બીજું કશું એડ નથી કરવાનું અને ફ્લેમ મીડિયમ રાખશું આપણે. અને હવે બધી ડુંગળી આપણે આમાં એડ કરી લઈશું. બધી ડુંગળી આપણે રાખી લીધી છે. હવે હલાવવાનું નથી, આપણે તેલમાં થોડી વાર માટે સાતળવાનું છે. એમનામ જ સાતળશું, પછી આપણે ચલાવવાનું છે. અત્યારે એમનામ રાખવાનું છે. અને હવે આ મસાલો જે છે એક્સ્ટ્રા એ બી આપણે આમાં એડ કરી લેશું. હવે આપણે મિક્સ કરી લેશું, થોડું ચલાવી લેશું આપણે. અને પછી થોડું પાણી આપણે એડ કરીને આપણે એક વિસલ લગાવવાની છે કુકરમાં. એકદમ લાઇટલી આપણે ધીરે ધીરે મિક્સ કરવાનું છે, હલાવવાનું છે આપણે, નકર પછી આપણી જે ડુંગળી છે ને એ તૂટી જશે, અલગ પડી જશે. હવે એક બીજી ટીપ છે, આપણે આ શાકમાં ચણાનો લોટ મસાલામાં એડ કરવો હોય તો કરી શકીએ છીએ, પણ આમાં અત્યારે વચ્ચે જગ્યા કરી લીધી છે મેં થોડી. અને આપણે આ જે ચણાનો લોટ, 1 ચમચી જેવો ચણાનો લોટ મેં લીધો છે, એ આપણે વચ્ચે જગ્યા કરીને થોડો આપણે શેકી લેશું. એટલે આ જે શાક છે એ બહુ સરસ આપણું ઘટ્ટ રસાવાળું બને છે, બહુ સરસ શાક બને છે. અને ચણાનો 1 ચમચી જેવું લોટમાં બી આ શાકનો ટેસ્ટ બહુ સરસ આવશે. એટલે થોડી વાર આપણે વચ્ચે જગ્યા આવી રીતે કરી તેલમાં આપણે રોસ્ટ કરી લેશું અને પછી પાછું આપણે બધું મિક્સ કરીને થોડું પાણી એડ કરીને આપણે એક વિસલ લગાવી લેશું.
જો હવે તમે જોઈ શકો છો, ચણાનો લોટ છે એ એકદમ મિક્સ થઈ ગયો છે, રોસ્ટ થઈ ગયો છે. હવે આપણે બધું ચલાવીને મિક્સ કરી લેશું અને થોડું પછી પાણી એડ કરવાનું છે આપણે. હવે આપણે એક ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. આપણે પાણી એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ છે એ હાઈ કરી લેશું, આપણે ફાસ્ટ કરી લેશું ગેસની ફ્લેમ. અને પાણી જેવું આપણે ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી લેશું અને એક વિસલ લગાવવાની છે. જો આપણે પાણી થોડું ઉકળે છે એટલે હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી લેવાનું છે અને એક જ આપણે વિસલ લગાવવાની છે, વધારે નહીં લગાવીએ. જો બેથી ત્રણ થઈ જશે ને તો આપણા ડુંગળી જે છે એ છૂટી પડી જશે. હવે આપણે આપણું શાક એક સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. સરસ આપણું એક સીટીમાં, એક વિસલમાં આપણું શાક સરસ થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો, આપણો એકદમ ઘટ રસો થયો છે. હવે થોડી આપણે ઉપર ધાણાભાજી સ્પ્રિંકલ કરશું, એડ કરશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરવાનું છે આપણે.
તો મિત્રો, આવી રીતે આપણું બની ગયું છે શાક. આપણું બન્યું છે આજે ભરેલી ડુંગળીનું શાક. એકદમ ઘર જેવી મજા આપે એવું કાઠિયાવાડી સ્વાદ છે અને શિયાળામાં તો આવું ગરમા ગરમ શાક ખાવાની મજા જ અલગ છે. અને આ શાક છે ને રોટલા, બાજરીના રોટલા, રોટલી, ભાખરી જોડે ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. અને તમે બી જરૂર આ રીતે બનાવજો શાક. અને જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ રેસીપી સાથે Ashashakti Rasoi channel પર.